પહલગામ આતંકી હુમલાને લઈને અમદાવાદમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. હિન્દુ સંગઠનો રસ્તા પર ઉતરી આવ્યા છે, રોષ વ્યક્ત કર્યો છે. પાકિસ્તાન મુર્દાબાદના પોસ્ટર્સની સાથે વિરોધ કર્યો. અંજલી ચાર રસ્તા પાસે હિન્દુ સંગઠનોએ વિરોધ નોંધાવ્યો છે. આતંકી હુમલાનો બદલો લેવા લોકોએ માંગ કરી છે.
પાકિસ્તાનની નાપાક હરકતથી સમગ્ર દેશમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદના અંજલી ચાર રસ્તા પાસે પાકિસ્તાનનો ફ્લેગ તૈયાર કરવામાં આવ્યો છે અને પાકિસ્તાન મુર્દાબાદ લખવામાં આવ્યું છે. એટલે સમગ્ર દેશમાં એક આક્રોશ જોવા મળી રહ્યો છે અને દરેક ભારતીય ઈચ્છી રહ્યા છે કે પાકિસ્તાન સામે ઠોસ કાર્યવાહી કરવામાં આવે અને પાકિસ્તાનને નેસ્તનાબૂદ કરવામાં આવે, અને તે જ ઉદ્દેશથી અમદાવાદના અંજલી ચાર રસ્તા પર આ પાકિસ્તાનનો ધ્વજ જે છે તે દોરવામાં આવ્યો છે, જેના ઉપરથી લાખોની સંખ્યામાં વાહનો જે છે તે જઈ રહ્યા છે અને એક મેસેજ જે છે તે પાકિસ્તાનને આપ્યો છે કે તે પોતાની નાપાક હરકતોથી સુધરી જાય અને પાકિસ્તાન મુર્દાબાદ જે છે તે પણ લખવામાં આવ્યું છે. જૂતાનો હાર જે છે તે પણ આ ફ્લેગને પહેરાવવામાં આવ્યો હતો. એટલે સ્પષ્ટ સંદેશ છે કે પાકિસ્તાન જે છે તેણે સુધરી જવું જોઈએ અને લોકો પણ ઈચ્છી રહ્યા છે કે પાકિસ્તાન સામે ઠોસ કાર્યવાહી જે છે તે ભારત દ્વારા કરવામાં આવે અને એક મેસેજ જે છે તે વિશ્વને અપાય કે આતંકવાદને નાથવા માટે જે છે તે ભારત કટિબદ્ધ છે અને જે રીતે ભારતે પગલાં લીધા છે અને હજુ પણ સખ્તમાં સખ્ત કાર્યવાહી જે છે તે થાય તેવી લોકો માંગ કરી રહી છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, Ahmedabad. પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ સમગ્ર દેશમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરવાના ઈરાદાથી અમદાવાદમાં અંજલી ચાર રસ્તા પાસે પાકિસ્તાનનો ફ્લેગ જે છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને લોકો ચંપલો મારી રહ્યા છે, એના ઉપર થૂંકી પણ રહ્યા છે અને પાકિસ્તાન મુર્દાબાદ જે છે તે પણ અહીંયા લખવામાં આવ્યું છે. એટલે સ્પષ્ટ સંદેશ પાકિસ્તાનને અમદાવાદના લોકો આપવા માંગે છે કે પાકિસ્તાનને જે છે તે નેસ્ત નાબૂદ કરવું જોઈએ. આપણી સાથે યુવાઓ તેમની સાથે વાત કરું, શું સંદેશ આપીએ છીએ આપણે આ ફ્લેગ દોરીને અને શું થવું જોઈએ?
ગત રાત્રિએ બે જગ્યાએ એલિસ બ્રિજ વિધાનસભામાં પ્રોગ્રામ કર્યા હતા. પાકિસ્તાનનો ધ્વજ દોરીને પાકિસ્તાન મુર્દાબાદ લખીને તેના પર જૂતા અને બધા લોકોએ જૂતા મારીને પાકિસ્તાનનો હુરિયો બોલાયો હતો.
શું કહેવા માંગો છો, શું થવું જોઈએ?
મારું નામ કલ્પેશ શાહ છે. હું પાલડીની અંદર રહું છું, સ્થાનિક છું. અમારો બધાનો પબ્લિકનો આક્રોશ છે, એટલે યુવા વર્ગ ભેગો થયો છે અને પાકિસ્તાનનો ફ્લેગ દોરી પાકિસ્તાન મુર્દાબાદ લખી અમે અમારો આક્રોશ વ્યક્ત કરીએ છીએ અને અમારી લાગણી મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ જોડે અમે પહોંચાડવા માંગીએ છીએ કે હવે બહુ થયું, હવે એક્શન લેવાનો મૂડ છે અને આની અંદર કોઈ પણ એક્શન લેવું જોઈએ. હવે પાકિસ્તાનની અંદર કોઈ પણ એક્શન હવે લેવું જોઈએ. અમારી બસ એ જ લાગણી છે. અમે અમારી લાગણી વ્યક્ત કરવા માટે અત્યારે ભેગા થયા છીએ.
શું થવું જોઈએ?
મુર્દાબાદ પાકિસ્તાન ઉપર હવે યુદ્ધ એ જ કલ્યાણ. જેમ મહાભારતમાં કીધું છે ને કુંતી માતાએ કે પાર્થ બાણ ચડાવો, હવે યુદ્ધ એ જ કલ્યાણ. એટલે હવે પાકિસ્તાનને બહુ આપણે કગર્યા, પાકિસ્તાનનું બહુ સહન કર્યું, માનવતા બહુ દાખવી. હવે માનવતા એમણે આરે મૂકી દીધી છે. એમનામાં કોઈ માનવતા મરી પરિવારી છે, માનવતા જેવું એમનામાં કંઈ રહ્યું નથી. એટલે હવે યુદ્ધ જ કરવું પડે. એમના સંબંધો બધા તરફથી કાપી નાખવા જોઈએ. એમણે પાણી, સિંધુ જળ બધું બંધ કર્યું, પણ બીજું બી બંધ કરવું જોઈએ અને હવે યુદ્ધ જ કરવું જોઈએ અને એમણે શીખવાડવું પડે. એ આતંકવાદી છે, આતંકવાદીની ભાષામાં એમણે જવાબ આપવો. ઈંટનો જવાબ પથ્થરથી આલવો જોઈએ અને મોદી સાહેબ આપશે, જરૂર આપશે.
શું થવું જોઈએ? શું માનો છો? શું થવું જોઈએ? શું માનો છો? એક અમદાવાદ શહેરીજન તરીકે શું થવું જોઈએ? શું માનો છો?
આમાં એક જ વસ્તુ થવી જોઈએ, આ પારની લડાઈ કરી અને એ લોકોને જ આખું પાકિસ્તાન જ ઉડાડી મારવું જોઈએ, કારણ કે આ કાયમનો ન્યુસન્સ થઈ ગયું છે. છેલ્લા 30 વર્ષથી ત્રાસવાદીઓનો એટેક આપણા પર થઈ રાખે છે. આપણે સહન કરી રાખ્યું છે કે આજે નહીં કાલે સુધરશે, આજે નહીં કાલે સુધરશે, પણ એ લોકોમાં કોઈ ચેન્જીસ આવતું નથી. હવે આપણે રાહ જોવાની કે સહન કરવાની કોઈ જગ્યા રહી નથી. આપણે એક જ વસ્તુ કરવાની જરૂર છે, આર કે પારનું યુદ્ધ કરી એ લોકોને સાફ કરવાની જ જરૂર છે.
પબ્લિકનો આક્રોશ છે.
તો સાફ જે છે પાકિસ્તાનને કરવાની જરૂર છે અને જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અહીં અમદાવાદ શહેરીજનો જે છે એમનો આક્રોશ જે છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.